છે લક્ષ્મી વેલ, જે મહાલક્ષ્મી કહેવાય છે વિષ્ણુનું, બરાબર? વિષ્ણુની પાસે રહેલો તેની પૂજા થાય છે. આ લક્ષ્મી વેલ જ્યાં તમે જે ઘરમાં રહેતા હોય ત્યાં આગળ એક કુંડામાં ઓને કુંડું બનાવી અને એને તેની સ્થાપના કરવામાં આવે. તેની નીચે એક મીઠાની કોથળી અને રૂપિયાનો સિક્કો મૂકવામાં આવે તો એના ઘરની અંદર તમામ પ્રકારના રોગ દૂર થઈ જાય છે, તમામ પ્રકારની પીડાઓ દૂર થઈ જાય છે, બધી નકારાત્મક ઉર્જાઓ દૂર થઈ જાય છે અને સકારાત્મક ઉર્જાઓ આવે છે, જે મનને પ્રફુલ્લિત રાખે છે. જે દરેકના ઘરમાં આ લક્ષ્મી વેલ હોવી જરૂરી છે, જેનો તમે કયા મુજબ પ્રયોગ કરશો અને પછી અનુભવ કરી અને અમને જરૂર જણાવશો.